કંપનીઓ પાસેથી અમે 3થી 4 મહિનાથી રજૂઆત કરી રહ્યા છે. અમારી કોર્ટ ટીમ પણ રજૂઆત કરી છે, પણ હજી સુધી અમારા પાસે ભાવ માટે સંમત થતી નથી. અમે એવી પણ વાત કરી છે કે ગઈ સાલના જ ભાવ રાખો, પણ કંપનીઓ અમારી કોર્ટ ટીમ સાથે અને સંગઠન સાથે બેસવા માગતી નથી. એના અનુસંધાને આજે બનાસકાંઠા અને વાવ થરાદના ખેડૂતોએ સાથે રહી અને હાઇફોન કંપનીનું પૂતળા દાન કરેલું છે. અમે કંપનીઓને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક તમે કોર્ટ ટીમ સાથે સંમત થઈ અને અમને યોગ્ય ભાવ આપો એવી અમારી માગણી છે. જો આગળના સમયની અંદર તમે અમારી સાથે સંમત નહીં થો, અમારા કોર્ટ ટીમ સાથે સંમત થઈ નહીં થો, તો આગળના સમયની અંદર ઉત્તર ગુજરાતની અંદર તમે એક કટો પણ વાવેતર કરાવી નહીં શકો, કારણ કે અમારો ખેડૂતોનો વિરોધ છે. અને કદાચ તમે નિર્દોષ ખેડૂતોને જો વાવેતર કરાવશો તો આવતા સમયની અંદર તમે એક કટો પણ તમારી ફેક્ટરી સુધી નહીં લઈ શકો, કારણ કે અમે ખેડૂતો થા. આ આંદોલન ચાલુ રહેવાનું છે અને ટૂંક સમયની અંદર આ માટે મહેસાણા ખાતે આઈફોન કંપનીની ઓફિસની આગળ ઉગ્ર આંદોલન થશે. આની જવાબદારી સરકારશ્રીની રહેશે અને આ આઈફોન કંપનીની રહેશે. જય જવાન, જય કિસાન.